નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતીમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટ માટે કુલ અઠ્ઠાવન ખાલી જગ્યાઓ પર કાયમી સરકારી ધોરણે ભરતી કરવામાં આવી રહી છે. તદુપરાંત પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતીમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટમાં અલગ અલગ કેડર માટે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે, જેમાં અલગ અલગ કેડર પ્રમાણે જે તે શાખામાં ઉમેદવારનું અરજી કરવા માટે માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી સ્નાતક કરેલ હોવું અનિવાર્ય છે. આ ઉપરાંત શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતીમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટ માટે ઉમેદવારનું સિલેક્શન થયા બાદ ઉમેદવારને પગાર પેટે રૂપિયા ત્રેવીસ હજાર સાતસોથી લઈને રૂપિયા બેતાલીસ હજાર વીસ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત પગારધોરણ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતીમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટ માટે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ તથા વધુમાં વધુ ઉંમર પિસ્તાલીસ વર્ષ નિર્ધારેલ છે, જે અલગ અલગ કેડર પ્રમાણે અલગ અલગ છે. આ ઉપરાંત વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતીમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટ માટે અરજી કરવા માટે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી પેટે રૂપિયા સાતસો પચાસ ભરવાના રહેશે, જે નોન રિફંડેબલ હશે.
તથા એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી કેટેગરીના ઉમેદવારો માટે આ અરજી ફી નિઃશુલ્ક છે, એટલે કે તેમને અરજી કરવા માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની જરૂર નથી. આ ઉપરાંત અરજી ફી અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આ ભરતીમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની પોસ્ટ માટે ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન મારફતે કરવામાં આવશે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ સમગ્ર ભારત, ભરતી જાહેરાતની તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.